તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? આપણે શીખી રહ્યા છે ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણી, જેમાં આપણે અત્યારે સ્વાધ્યાય પાંચને સોલ્વ કરી રહ્યા છે. મિત્રો, આપણે આ અગાઉના વિડીયોની અંદર એકથી લઈને બાર ક્વેશ્ચન પૂરા કરાવેલા છે સ્વાધ્યાય પાંચમાં, અને હવે આપણે આ વિડીયોથી દાખલા નંબર તેર, ચૌદ, પંદર, સોળ અને સત્તર, આ પાંચ દાખલાઓ આપણે આ વિડીયોમાં પૂરા કરાવીને આપણા જે મોટા દાખલા છે ને સ્વાધ્યાય પાંચના, એ તમામે તમામ સમાપ્ત કરી દેવાના છે. અને પછી નેક્સ્ટ વિડીયોથી આપણે ખાલી જગ્યા, ખરા ખોટા, એટલે જે હોજીલોક્ષી પ્રશ્ન બાકી છે આપણા, એ પછી આપણે એમાં પૂરા કરાવીશું. ક્લિયર છે? ચાલો શરૂઆત કરીએ છીએ. ખૂબ જ સિમ્પલ દાખલો છે. આપણે ઓલરેડી આવા દાખલાઓ આગળના સ્વાધ્યાયમાં ભણી ચૂક્યા છે. જે વિદ્યાર્થીઓ રિવિઝન કર્યું હશે, પરફેક્ટલી કર્યા હશે, એમને આ દાખલો જાતે જ આવડી જવાનો છે, મારે કરવાની જરૂર પણ નહીં પડે. બરાબર છે ને? પણ હજી જેને તકલીફ પડે છે એ તમામ વિદ્યાર્થીઓ ખાસ એકવાર ધ્યાન આપજો કે શું કરવાનું છે. જોજો, એક સમાંતર શ્રેણીના પ્રથમ છ પદોનો સરવાળો છત્રીસ છે, જે આપણને આપ્યું છે લખી દેવાનું કે ભાઈ છ પદોનો સરવાળો છત્રીસ છે, એટલે કે સરવાળો છે ને તો એસ આવે, એસ સિક્સ બરાબર કેટલા છે? છત્રીસ છે. એવી રીતે હવે પ્રથમ સોળ પદોનો સરવાળો બસો છપ્પન છે, તો અહીં કરીએ આપણે પ્રથમ સોળ પદ, એટલે કે એસ સોળ બરાબર બસો ને છપ્પન. હવે બસ, હવે શું કરીએ તો કે હવે આના આપણે સૂત્ર બનાવી દઈએ કે શું બનશે. જોજો, પહેલાં આનું કરીએ. એસ સિક્સ એટલે શું કહેવાય? તો તમને ખબર છે કે એનના છેદમાં બે કૌંસમાં two A plus N minus one D કૌંસ પૂરો બરાબર કેટલા છે? છત્રીસ આપેલા છે. એવી રીતે આનું શું બનશે જોજો, તો આનું પણ સેમ એવું જ બને ને, એનના છેદમાં બે કૌંસની અંદર ટુ એ પ્લસ અહીંયા એન માઇનસ વન ડી અને કૌંસ પૂરો એના બરાબર કેટલા છે? બસો ને છપ્પન. અહીંયા એનના છેદમાં બે, એનની કિંમત કેટલી છે? તો કે મિત્રો છ લેવાની છે, એટલે તમે જો ડાયરેક્ટ કરી દઉં છું છ, અહીંયા છ આવે, છના છેદમાં બે એટલે ત્રણ થાય ને. ક્લિયર છે? ટુ એના ટુ એ પ્લસ અહીંયા એનની કિંમત છ, છ માઇનસ એક કરો એટલે પાંચ થાય, પાંચ ડી બરાબર છત્રીસ આવું થાય. આ ત્રણને છેદમાં લઈ આવો એટલે ટુ એ પ્લસ પાંચ ડી બરાબર છત્રીસના છેદમાં ત્રણ, એટલે બનશે શું? ટુ એ પ્લસ પાંચ ડી બરાબર છત્રીસ ભાગ્યા ત્રણ કરો તો બાર તરી છત્રીસ થાય, એટલે કેટલા મળશે આપણને? બાર મળશે.
ક્લિયર છે? તો આ થઈ ગયું આપણું સમીકરણ નંબર પ્રથમ. સમીકરણ નંબર આપણું આ એક થઈ ગયું, રેડી. એવું ને એવું સેમ આપણે સમીકરણ નંબર હવે બે કરવાનું છે. જો જો ધ્યાન આપજો, અહીંયા એનના છેદમાં બે, એનની કિંમત છે સોળ, એટલે સોળના છેદમાં બે કરો એટલે આઠ થાય. આઠ અહીંયા કૌંસમાં ટુ એ, અહીંયા સોળમાંથી એક કાપો એટલે પંદર, પંદર ડી બરાબર બસો ને છપ્પન. આઠને છેદમાં લઈ જવાના છે એટલે ટુ એ પ્લસ પંદર ડી બરાબર બસો ને છપ્પનના છેદમાં કેટલા આવશે? તો કે આઠ આવશે. ભાગ કરો હવે, આઠ તરી ચોવીસ, આઠ દુ સોળ, એટલે કે બત્રીસ થશે, બરાબર ને? આઠ તરી ચોવીસ, એક વધશે ને સોળ એટલે બત્રીસ થાય. એટલે મિત્રો લખી શકાય અહીંયા કે ભાઈ ટુ એ પ્લસ પંદર ડી બરાબર બત્રીસ. આ આપણું થશે બીજું સમીકરણ. આ બનશે આપણું સમીકરણ નંબર બીજું. ચાલો હવે મિત્રો સમીકરણ નંબર એક અને સમીકરણ નંબર બેના લોપ કરી દઈએ આપણે. લોપ કરશું એટલે આપણું કામ મસ્ત રીતે થઈ જવાનું છે. પહેલાં આપણે કામ કરી આને લઈ જઈએ પાછળ કોપી કરીને, કેમ કે આપણને આનું જ કામ પડવાનું છે. ચલો અહીંથી કોપી મારી દઈએ અને આ બાજુ અહીંયા આને પેસ્ટ મારી દઈએ એટલે ઉપર આને ફિક્સ કરી દઈએ. હમ ચાલો હવે કરીએ છીએ લોપ. હવે કરીએ છીએ આપણે લોપ. જોજો પહેલાં લખીએ ટુ એ પ્લસ પાંચ ડી બરાબર બાર અને બીજું સમીકરણ છે ટુ એ પ્લસ પંદર ડી બરાબર બત્રીસ. લાઈન ખેંચી દઈએ, નિશાનીઓ ચેન્જ કરવી પડે લોપ કરવા માટે, ખબર છે ને બધાને? Two A plus two A minus cancel થઈ જાય. પંદર માઇનસમાં છે ને પાંચ પ્લસમાં છે, એટલે પંદરમાંથી પાંચ કાઢો એટલે દસ વધશે, પણ માઇનસ દસ વધે. માઇનસ બત્રીસમાંથી બાર કાઢો એટલે બે માઇનસ બે જીરો, ત્રણ માઇનસ એક કરો એટલે બે થાય. એટલે અહીંયા કેટલા આવશે? માઇનસ વીસ આવશે. બંને જગ્યાએ માઇનસ માઇનસ કેન્સલ આઉટ થઈ જશે, એટલે દસ ડી બરાબર વીસ. સો ડી બરાબર આવશે વીસના છેદમાં દસ, વીસના છેદમાં દસ. આના ભાગ તમે કરી દો એટલે દસ દુ વીસ થઈ જાય. આ બધાને ખબર જ છે ને? તો ડી કેટલા મળી ગયા મિત્રો આપણને? બે મળી ગયા છે. હવે ડીની કિંમત પરથી આપણને ઇઝીલી એની કિંમત મળી શકે છે ને? હા, મળી શકે છે, સો ટકા મળી શકે છે. ચાલો મેળવી લઈએ આપણે. તો કોઈ પણ સમીકરણ લઈ શકીએ છીએ આપણે, કોઈ પણ સમીકરણ લઈ લેવાનું. જેમ કે સમીકરણ નંબર તો આપણે એક લઈ લઈએ, ઇઝી પડે એવું લાગે છે મને એટલા માટે કે ટુ એ પ્લસ પાંચ ડી બરાબર બાર છે, જ્યાં ડીની કિંમત આપણે બે મૂકવાની છે, એટલે કે અહીંયા પાંચ, અહીંયા બે આવશે ડીની જગ્યાએ, બરાબર બાર. ટુ એના ટુ એ પ્લસ પાંચ દુ દસ બરાબર બાર. તો ટુ એ બરાબર બાર તો છે જ પાછળ, અને દસને માઇનસ કરો તો બાર માઇનસ દસ કરો મિત્રો તો કેટલા આવે? બાર માઇનસ દસ તો બે આવે. સો એ બરાબર બેના છેદમાં બે થઈ જાય, એટલે એ બરાબર આપણને કેટલા મળે? એક જ મળે, કારણ કે બે ભાગ્યા બે કેટલા થાય? એક જ થાય. બધું ઉડી જવાનું છે ને એટલા માટે. ચલો સાહેબ, અહીંયા આપણને એ અને ડી બંને મળી ગયા છે. હવે આપણે શું ગોતવાનું છે ને એ શોધી લઈએ. ચાલો તો જોજો, પ્રથમ દસ પદોનો સરવાળો આપણે મેળવવાનો છે. તો આ તો હવે સિમ્પલ વસ્તુ રહી ગઈ આપણા માટે, આપણે બધું ભણી ચૂક્યા છે. લાઈન પહેલાં ખેંચી દઈએ આપણે અહીંયા. હવે દસ પદોનો સરવાળો એટલે કે એસ દસ લખાય, એનના છેદમાં બે, અહીંયા two A plus N minus one અને ડી, જે આપણે જાણીએ છીએ સારી રીતે. જો હવે એનની કિંમત દસ મૂકવાની છે એટલે દસના છેદમાં બે, બે ગુણ્યા એ, એની કિંમત એક છે અને એક ગુણ્યા બે કરો એટલે બે થાય, પ્લસ એન માઇનસ વન, એનની કિંમત છે દસ, દસમાંથી એક કાઢો એટલે નવ થાય, એટલે નવ અને ડીની કિંમત છે બે. કૌંસને કરો પૂરો, દસ ભાગ્યા બે કરો એટલે પાંચ થાય, કૌંસમાં બે અને નવ ગુણ્યા બે કરો એટલે અઢાર થાય, અઢાર પ્લસ બે કરો એટલે બોલો તો કેટલા આવે? હા, કેટલા આવશે? વીસ આવશે અને વીસ ગુણ્યા પાંચ કરો એટલે સો આવે. એટલે મિત્રો દસ પદોનો સરવાળો કેટલો મળશે આપણને? જોઈ શકો તમે, સો મળશે. સો આપણો રાઈટ આન્સર થઈ જાય છે. ક્લિયર છે ને? તો મિત્રો આવો દાખલો તમને એક્ઝામ પૂછાય તો તમને હવે આવડી જવો જોઈએ. બધાને આવડશે ને મિત્રો? ચાલો આગળ વધીએ આપણે હવે દાખલા નંબર ચૌદ તરફ જઈએ છીએ. શાંત સમાંતર શ્રેણી બસો તેર, બસો પાંચ, એકસો સત્તાણું અને છેલ્લું પદ છે સાડત્રીસ. તો એના મધ્યમ પદ અથવા મધ્યમ પદો મેળવવાના છે. જો એકી સંખ્યામાં નંબર આવતા હશે ને તો ખાલી આપણને એક જ મધ્યમ પદ મળશે, પણ જો બેકી સંખ્યામાં આવતા હશે ને તો પછી આપણને મધ્યમ પદો બે મળશે. આ તમારે યાદ રાખવાનું છે. ક્લિયર છે? ચાલો સૌથી પહેલાં લખી દઈએ, લિસ્ટ કરીએ આપણે શું આપેલું છે. તો કે સાહેબ એ આપણને આપેલું છે બસો ને તેર, ડી આપણને આપેલું છે, નથી આપેલું, ગોતવું પડે. હા, બસો ને પાંચમાંથી બસો ને તેરને માઇનસ કરવા પડે. ચાલો કરો તો કેટલા આવે? તો કે છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર ને તેર, મતલબ કે અહીંયા તેર, આઠ, સોરી આઠ છે. ડીની કિંમત કેટલી છે? માઇનસ આઠ થાય. એન આપણને નથી ખબર, એન જ મેળવવાના છે આપણે. કેટલા પદ છે સૌથી પહેલાં એ મેળવી લઈએ. અને છેલ્લું પદ આપણને ખબર છે કે ભાઈ એ એનની કિંમત છે અહીંયા સાડત્રીસ અને પહેલું પદ, તો પહેલું પદ છેલ્લું પદ આપણને ખબર હોવી જોઈએ તો આપણને એન મળી શકે. હવે સૂત્ર મૂકીએ છીએ આપણે મસ્ત મજાનું કે એ એન બરાબર A plus N minus one D.
ચલો, ખાસ ધ્યાન આપજો અહીંયા. એ એનની કિંમત મિત્રો સાડત્રીસ છે, એટલે સાડત્રીસ બરાબર એની કિંમત છે બસો ને તેર પ્લસ એન માઇનસ વનના એન માઇનસ વન ને ડીની કિંમત છે માઇનસ આઠ. આ બસો તેરને આપણે આગળ કૂદકો મરાવીએ ને તો સાડત્રીસમાંથી માઇનસ બસો ને તેર આપણે કરવા પડે. માઇનસ બસો તેરમાંથી સાડત્રીસને માઇનસ કરીએ. ચાલો, બસો તેરમાંથી સાડત્રીસને આપણે માઇનસ કરવા પડે. અહીંયા તેર થશે, અહીંયા જીરો થશે, અહીં કાપીને દસ, તો અહીં કાપીને એક. તેર માઇનસ સાત કરો તો છ આવે, દસમાંથી ત્રણ જાય એટલે સાત અને એક, એટલે એકસો ને છોતેર માઇનસ થશે. માઇનસ એકસો ને છોતેર આપણને મળે છે. આનું માઇનસ કરીએ છીએ ત્યારે. હવે એન માઇનસ વનના એન માઇનસ વનને માઇનસ આઠનું માઇનસ આઠ. મિત્રો, માઇનસ આઠ છે ને છેદમાં આવશે હવે, એટલે એકસો છોતેરના છેદમાં માઇનસ આઠ બરાબર એન માઇનસ વન. અહીં માઇનસ માઇનસ કેન્સલ આઉટ થઈ જશે અને હવે આને કટ કરીએ તો આઠ દુ સોળ, એક વધશે છ વધશે એટલે સોળ ફરીથી, એટલે આઠ દુ સોળ. એટલે અહીંયા લખાય કેવી રીતે? બાવીસ બરાબર N minus one. Minus one છે પ્લસ વન થઈ જાય એટલે એન બરાબર બાવીસ પ્લસ એક. બાવીસ પ્લસ એક કરો તો કેટલા આવે? ગણો તો સિમ્પલ છે ભાઈ, ત્રેવીસ આવે ને. આમાં શું ગણવાનું? તો એન બરાબર ત્રેવીસ આપણને મળે છે. ચલો, એકી સંખ્યા મળે છે એટલે કે અયુગ્મ સંખ્યા આપણને મળે છે ને. અયુગ્મ સંખ્યા મળતી હોય તો આપણને મધ્યમ પદ એક જ મળે. મધ્યમ પદ આપણને એક જ મળે, તમારે મિત્રોએ યાદ રાખી લેવાનું છે. ચલો, લખી પણ દઈએ છીએ આપણે અહીંયા, અયુગ્મ સંખ્યા મળે છે આપણને. અયુગ્મ સંખ્યામાં મધ્યમ પદ આપણને હંમેશા એક જ મળે. ચલો, એક જ મળે મતલબ કે એક એવું નહીં, એક મળે. સમજાવું જો, ધારો કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ, તો છે ને એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ પાંચ એકી સંખ્યાઓ છે, બરાબર ને? એકી સંખ્યામાં છે ને સંખ્યાઓ, તો એમાં મધ્યમ પદ વચ્ચેવાળું કયું પદ જુઓ તમે, તો કે એક જ પદ મળે, બે પદ નહીં મળતા આપણને, ત્રણ છે એ મધ્યમ પદ છે. આવી રીતે આ ત્રેવીસ સંખ્યામાં કયું પદ એ વચ્ચેવાળું પદ હશે એ આપણે ગણવું પડે. તો એના માટે સિમ્પલ સૂત્ર છે, એના માટે સિમ્પલ સૂત્ર છે મધ્યસ્થ, મધ્યસ્થ એટલે વચ્ચેની સંખ્યા બરાબર એન પ્લસ વન ના છેદમાં બે. એનની કિંમત આપણને ત્રેવીસ મળી કે ત્રેવીસ પદ છે, પ્લસ એક ઉમેરવાના અને છેદમાં બે કરવાના. ત્રેવીસ પ્લસ એક કરો એટલે ચોવીસ થાય, ચોવીસ ભાગ્યા બે એટલે મિત્રો બારમું પદ જે ખરું ને, બારમું પદ એ એક્ઝેક્ટ વચ્ચેનું પદ હશે એવું કહી શકીએ. એક્ઝેક્ટ કયું પદ હશે? વચ્ચેનું પદ હશે એવું આપણે ઇઝીલી કહી શકીએ છીએ. ચલો, એટલે બારમું પદ મેળવી લેવાનું છે આપણે, એટલે કામ પૂરું થાય, વાર્તા પૂરી થાય. તો એ બાર બરાબર આપણે સરવાળો જોઈએ, શું જોઈએ છે? અચ્છા, પદ જ જોઈએ છે ને, ઓકે. તો એ બાર બરાબર એ પ્લસ અગિયાર ડી.
એની કિંમત કેટલી છે? તો કે બસો ને તેર છે, બસો ને તેર છે. અગિયારના અગિયાર, ડીની કિંમત છે માઇનસ આઠ. બસો તેર અગિયાર ગુણ્યા આઠ કરો એટલે અગિયાર અઠા અઠ્યાસી થાય, અને બસો ને તેરમાંથી આપણે અઠ્યાસીને માઇનસ કરીએ તો કેટલા આવશે? ચાલો કરો જોઈએ કેટલા આવે છે. કેટલા આવે છે? એકસો ને પચીસ આવે છે. ચલો ચેક કરીએ આપણે. બસો તેરમાંથી અઠ્યાસીને માઇનસ કરવાના છે આપણે, તો અહીંયા તેર થશે, અહીંયા જીરો થશે, એટલે અહીંયા દસ કરવા પડે, બરાબર છે ને? તેરમાંથી આઠ જાય તો કેટલા વધે? પાંચ વધે. દસમાંથી આઠ જાય તો બે વધે, અને અહીંયા એક કરવા પડે એટલે એકસો ને પચીસ. બરાબર વાત છે તમારી. એકસો ને પચીસ આપણને મિત્રો મધ્યમ પદ મળે છે, એટલે મધ્યમ વચ્ચેનું પદ આપણને કયું મળે છે? એકસો ને પચીસ મળે છે. ક્લિયર છે? રેડી? ચાલો આગળ જઈએ. હવે દસ અને ત્રણસો વચ્ચેની એવી સંખ્યાઓની સંખ્યા શોધવાની છે જેને ચાર વડે ભાગતા શેષ ચાર વધે. આ પણ ખૂબ મજાનો દાખલો છે. આપણે મિત્રો દસ અને ત્રણસોની વચ્ચેની સંખ્યા જોઈએ છે. ચલો સ્ટાર્ટિંગ આપણે કરીએ એકથી, થોડીક રફ ગણતરી પહેલાં કરી લઈએ આપણે. ચલો અગિયારથી ચાલુ કરીએ આપણે. શેષ ત્રણ વધવી જોઈએ સિમ્પલ, અને ભાગ આપણે ચારથી કરવાના છે અને એવી સંખ્યા પકડવાની. તો ચાર દુ આઠ, અગિયાર માઇનસ આઠ ત્રણ. લો ચલો પહેલાંમાં જ મળી ગઈ છે આપણને, બહુ ચિંતા કરવાની જરૂર નહીં. એટલે પહેલી સંખ્યા આપણને કઈ મળી ગઈ મિત્રો? અગિયાર. કે અગિયાર એવી સંખ્યા છે કે જે જેને ચાર વડે ભાગ કરતાં આપણને ત્રણ શેષ મળી રહે છે. હવે બહુ કંઈ માથાકૂટ નહીં કરવાની. હવે તમારે ડાયરેક્ટ મિત્રો ચાર ચાર ઉમેરતા જવાનું, કારણ કે ચાર વડે ભાગવાના છે ને આપણે. અગિયાર પ્લસ ચાર એટલે કેટલા આવે? પંદર. પંદર પ્લસ ચાર કેટલા આવે? ઓગણીસ, બરાબર ને? આ પંદરના પણ તમે જો ભાગ કરો ને ચારથી તો છેલ્લે શેષ ત્રણ વધશે જ. જો બતાવું કરીને પંદર અને ચાર, તો ચાર તરી બાર આયા ને ત્રણ આવી ગયા ને, બરાબર ને? ત્રણ શેષ વધી. જો આ ઓગણીસ સંખ્યા પણ એવી જ છે. ઓગણીસને પણ તમે જો ચાર વડે ભાગશો તો ચાર ચોક સોળ, ત્રણ અહીંયા પણ વધશે, મતલબ કે ઓગણીસ આવશે. ક્લિયર છે? એવી રીતે હવે લાસ્ટ કિંમત કઈ મળશે આપણને? તો જો લાસ્ટ કિંમત આપણે ત્રણસો આપણને આપેલી છે, ત્રણસો આપણને આપેલી છે, બરાબર ને? તો ત્રણસોની વચ્ચે એટલે હવે ત્રણસો પહેલાં શું આવે? બસો નવ્વાણું. તો બસો નવ્વાણું ટ્રાય કરીએ, જો ના આવે તો બસો અઠ્ઠાણુંથી કરશું. ચાર સત્તા અઠ્યાવીસ થાય, એક વધશે ને નવ, ચાર ચોક સોળ. ચલો સરસ, અહીં પણ મળી ગયા. અહીં પણ સેમ આપણને સંખ્યા મળી ગઈ કઈ? બસો ને નવ્વાણું, કે જેને ચાર વડે ભાગે છે તો ત્રણ આપણને શેષ પણ મળી જાય છે. So two ninety nine is our last number. હવે આપણે કરવાનું છે શું? તો કે કેટલી સંખ્યાઓ આપણે એન મેળવવાના છે. બહુ સિમ્પલ વસ્તુ છે. જોજો જોજો અહીંયા એ બરાબર આપણને કેટલા મળી ગયા છે? અગિયાર મળી ગયા છે. ડી બરાબર આપણને ચાર મળશે, પંદર માઇનસ અગિયાર કરો એટલે એન we don't know. અને છેલ્લી કિંમત આપણને ખબર છે બસો ને નવ્વાણું. સૂત્ર મૂકીએ હવે આપણે. સો એ એન બરાબર A plus N minus one D થાય.
એ એનની કિંમત કેટલી છે જુઓ તો, તો કે બસો નવ્વાણું છે. એની કિંમત કેટલી છે? તો કે અગિયાર છે. એન માઇનસ વનનું એન માઇનસ વન ને ચાર છે જ. અગિયારને આગળ લઈ આવો તો બસો નવ્વાણુંમાંથી અગિયાર માઇનસ કરવા પડે અને એન માઇનસ વન ગુણ્યા ચાર. બસો નવ્વાણુંમાંથી અગિયાર કાઢો એટલે બસો ને અઠ્યાસી થાય, બરાબર એન માઇનસ વન ગુણ્યા ચાર. હવે ચાર છેદમાં લઈ આવવાના એટલે બસો ને અઠ્યાસીના છેદમાં ચાર બરાબર એન માઇનસ વન. જોજો અહીંયા કટ કરીએ આપણે, સાત ચોક અઠ્યાવીસ ને ચાર દુ આઠ એટલે બોતેર આવે છે. એટલે મિત્રો બોતેર બરાબર N minus one, minus one છે પ્લસ થશે એટલે કે બોતેર પ્લસ એક, બોતેર પ્લસ એક કેટલા થશે? તો કે સાહેબ તોતેર થાય. તો તોતેર આપણો રાઈટ આન્સર બને છે, તોતેર આપણો રાઈટ આન્સર બને છે, છે ને? હવે આપણે આગળ કરીએ છીએ દાખલા નંબર પંદર. જોજો, અરે સોરી સોળો કરીએ છીએ આપણે. સોળ દાખલા આપણે પહોંચી પહોંચી ગયા છે અને હવે દાખલા માત્ર બે જ બાકી રહ્યા છે. ક્લિયર છે ને? ચાલો પૂરા કરી દઈએ. સમાંતર શ્રેણી માઇનસ ત્રણ, માઇનસ સાત, માઇનસ અગિયાર માટે આપણે એ ત્રીસ અને એ વીસની કિંમત નથી મેળવવાની અને એ શોધ્યા વગર ડાયરેક્ટ આપણે એ ત્રીસ અને એ વીસની કિંમત આપણે મેળવવાની, એટલે કે આની આ કિંમત આપણે મેળવવાની છે. મિત્રો ખૂબ જ સિમ્પલ દાખલો કહી શકાય આને, બરાબર ને? ખાલી બે માર્ક્સમાં પૂછાય એવો દાખલો છે, પણ તમે હલવાઈ જાઓ એવો દાખલો છે. જો બતાવો કરીને શું કરવાનું છે. સૌથી પહેલાં આપણને આમાંથી કઈ કઈ વસ્તુ આપેલી છે ને એ એ કર્યા વગર ડાયરેક્ટ કરજો આપણે, એ પણ એ કરવાની કંઈ જરૂર નહીં પડે. સમજો, એ ત્રીસ અને એ વીસ લખી દઈએ પહેલાં કે ચલો એ ત્રીસ એટલે ત્રીસમું પદ ઓછા એ વીસ એટલે કે વીસમું પદ. હવે સૂત્ર શું બને આના તમને ખબર છે ને? તો હા, એ પ્લસ ત્રીસ છે એટલે શું આવે? ઓગણત્રીસ ડી. એવી રીતે માઇનસનું માઇનસ અને આનું શું બનશે? એ પ્લસ વીસ છે એટલે વીસમાંથી ઓછા એક કરો એટલે ઓગણીસ થાય, ઓગણીસ ડી. ક્લિયર છે આટલું બધાને? ઓકે, ચલો હવે આને કૌંસ અલગ કરીએ એટલે એ પ્લસ ઓગણત્રીસ ડી, આ માઇનસનું માઇનસ, એનું એ, બાર માઇનસ છે એટલે અંદર પ્લસનું માઇનસ થઈ જાય, બધા જાણો છો, ઓગણીસ ડી. હવે અહીંયા આપણે પ્લસ એ અને માઇનસ એ તો કેન્સલ થઈ જાય છે, તો શું બચ્યું? ઓગણત્રીસ ડીમાંથી ઓગણીસ ડીને માઇનસ કરવાના છે આપણે. ઓગણત્રીસમાંથી ઓગણીસને કાઢો તો કેટલા વધશે? હા, દસ વધશે, તો કે દસ ડી. ડાયરેક્ટ હવે આપણે દસ ડીની કિંમત મેળવવાની છે એટલે ખાલી ડીનું જ કામ છે આપણે, આપણને એનું પણ નથી કામ. જો તો ડી કેટલા મળશે આપણને? તો ડી ગોતી લઈએ આપણે અહીંયા માઇનસ સાતમાંથી આપણે માઇનસ ત્રણને માઇનસ કરવાના, માઇનસ સાત, આ માઇનસ માઇનસ બંને પ્લસ એટલે ત્રણ, માઇનસ સાત પ્લસ ત્રણ કરો એટલે માઇનસ ચાર થાય, જે આપણી ડીની કિંમત છે. મૂકી દો આની અંદર દસ અને ડીની કિંમત છે માઇનસ ચાર, દસ ગુણ્યા ચાર કરો તો માઇનસ ચાલીસ થશે. એટલે આ માઇનસ ચાલીસ મિત્રો આનો જવાબ થઈ જાય. આ જે છે ને આનો જવાબ શું આવે? માઇનસ ચાલીસ, જેમાં આપણે એ ત્રીસ અને એ વીસની કિંમત મેળવ્યા વગર આ દાખલાનો જવાબ આપણે મેળવેલો છે. ક્લિયર છે? ચાલો આગળ જઈએ, દાખલા નંબર હવે સત્તર પૂરો કરીએ એટલે આપણું જે સ્વાધ્યાય પાંચના જે દાખલા મોટા મોટા છે ને એ બધા આપણે અહીંયા પૂરા કરીએ છીએ. બરાબર ને મિત્રો? ખૂબ જ મસ્ત મજાનું ચેપ્ટર છે. મને ખરેખર ખૂબ મજા આવી ચેપ્ટર ચલાવવાની, કારણ કે દાખલા એટલા ફાઇન ફાઇન છે ને કે દરેક દાખલામાં કંઈક અલગ વિશેષતા રહેલી છે. એટલા માટે મને મિત્રો કહું ને તો ચેપ્ટર ખરેખર ફેવરેટ બની ગયું છે. તમને પણ બની જ જવા જોઈએ. ખાસ દરેક દાખલાની પ્રેક્ટિસ મસ્ત રીતે કરજો અને મિત્રો સારામાં સારા માર્ક્સ લાવજો. ચાલો દાખલા નંબર સત્તર પૂરો કરીએ અને વિડીયોને પણ અહીંયા પૂરો કરીએ. એ પણ ખૂબ સિમ્પલ છે. એક ત્રિકોણના ત્રણે ત્રણ ખૂણાના માપ જે છે ને એ સમાંતર શ્રેણી રચે છે. ચલો સમાંતર શ્રેણી બનાવે મતલબ કે પહેલો ખૂણો આપણો એ છે એવું સમજો. પહેલી કિંમત આપણે કેટલી છે? એ. બીજી કિંમત લઈ લઈએ આપણે એ પ્લસ ડી હોય, બરાબર ને? ડી પ્લસ થાય. અને ત્રીજી કિંમત એ પ્લસ ડી, તો અહીંયા હવે ટુ ડી આવશે. એટલે આ પહેલું આ પહેલું ખૂણો, આ બીજો ખૂણો અને આ ત્રીજો ખૂણો. હવે શું કહે છે? જો સૌથી મોટો ખૂણો સૌથી નાના ખૂણાથી બે ગણો હોય. આ સૌથી નાનો ખૂણો છે અને આ સૌથી મોટો ખૂણો છે. તો ગોઠવણી કરીએ, જોજો આ નાનો ખૂણો અને આ મોટો ખૂણો. તો મિત્રો આમાં કોણ કયો ખૂણો બે ગણો છે? કયો ખૂણો બે ગણો? તો કે આ જે મોટો ખૂણો છે ને એ નાના ખૂણાથી બે ગણો છે, એટલે આપણે ગુણાકાર બે અહીંયા કરવા પડે કે ભાઈ નાનો ખૂણો ડબલ કરવો પડે તો જ બંને બરાબર બરાબર થાય. હવે શું કરીએ? તો કે આ સોલ્વ કરીએ. જોજો ખાસ સમજો, ટુ એના ટુ એ જ રહેવા દો અહીંયા, એને આગળ લાવો તો માઇનસ એ થઈ જાય, બરાબર પાછળ ટુ ડી જ રહેવાનું છે. ટુ એમાંથી એક એ કાઢો એટલે ખાલી એ રહેશે, એટલે એ બરાબર ટુ ડી. આપણને આ એક કિંમત મળી જેને આપણે સાચવીને મૂકી દઈએ સાઈડ પર. ક્લિયર છે? હવે ચલો સમજો ખાસ, ત્રિકોણના ત્રણે ત્રણ ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? બધાને ખબર છે ને? હા સાચી વાત છે. કેટલો થાય છે? ત્રણસો ને સાહીઠ. ના ભાઈ ના, કેટલા થાય છે? એકસો ને એંસી. ચલો યાદ રાખજો, બરાબર ને? હા ચેક કરવા માટે તો પૂછ્યું તમને, બધાએ ખોટો આન્સર આપ્યો, બરાબર છે? ધ્યાન રાખજો, એકસો ને એંસી થશે, ત્રણસો સાહીઠ કરતા નહીં, એ વર્તુળમાં આવે, બરાબર ને? વર્તુળ હોય તો પણ આવે અને ચતુષ્કોણમાં પણ ત્રણસો ને સાહીઠ જ આવે. ચલો આને સાઈડ પર પહેલાં કરી દઈએ આપણે, જગ્યા જોશે એટલા માટે. ઓકે અહીં રહેશે. હવે લખીએ આપણે ત્રિકોણના ત્રણે ત્રણ ખૂણાના માપનો સરવાળો. ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો માપનો સરવાળો બરાબર કેટલા આવશે? એકસો ને એંસી અંશ. ચલો, કયા કયા ત્રણ માપ? તો કે જો આ આપેલા છે એ, એ પ્લસ ડી અને એ પ્લસ ટુ ડી. લખી દઈએ. પહેલો ખૂણો એ પ્લસ બીજો ખૂણો એ પ્લસ ડી પ્લસ ત્રીજો ખૂણો છે એ પ્લસ ટુ ડી, બધાયનું માપ છે એકસો ને એંસી અંશ. ચલો મિત્રો, લખીએ આપણે. હવે જો એ એક વાર, બે વાર ને ત્રણ વાર તો એ છે, મતલબ કે ત્રણ એ, પછી ડી અહીંયા એક વાર અને અહીંયા બે વાર, એટલે બે પ્લસ એક ત્રણ ડી બરાબર એકસો ને એંસી અંશ. ત્રણ આપણે કોમન કાઢી લઈએ તો ત્રણ એ પ્લસ ડી બરાબર એકસો ને એંસી થશે. હવે જગ્યા નથી એટલે પાછળ કરીએ આપણે આને. જોજો, ખાસ સમજજો, અહીંયા પહેલાં કોપી કરીને અને પાછળ ટ્રાન્સફર કરી દઈએ, હે ને, આને ટ્રાન્સફર કરી દઈએ આપણે પાછળ. ચલો, આ ત્રણને છેદમાં લઈ જવા પડે એટલે એ પ્લસ ડી બરાબર એકસો એંસી ના છેદમાં ત્રણ. એકસો એંસી ભાગ્યા ત્રણ કરો એટલે ત્રણ છંગ અઢાર, મતલબ કે સાહીઠ આવશે, સાહીઠ આવશે. હવે મિત્રો તમે ખાસ સમજજો, એની કિંમત તો આપણને ખબર જ છે કેટલી, એ બરાબર આપણને ટુ ડી મળી ગયા હતા. તો જે જગ્યાએ આપણને એ દેખાય ને ત્યાં શું મૂકવાનું આપણે? ટુ ડી મૂકવાનું. એટલે ટુ ડી પ્લસ ડી બરાબર સાહીઠ. ટુ ડી પ્લસ ડી એટલે ત્રણ ડી થાય, ત્રણ ડી બરાબર સાહીઠ, એટલે ડી બરાબર આપણને કેટલા મળે? સાહીઠના છેદમાં ત્રણ, એટલે ડી બરાબર આપણને મળશે મિત્રો વીસ, વીસ મળશે. કે ભાઈ ડીની કિંમત કેટલી છે? તો ડીની કિંમત અહીંયા આપણને વીસ મળે છે. ડી મળી ગયા એટલે આપણને હવે એ પણ મળી જાય, બરાબર ને? એ બરાબર ટુ ડી છે, લખીએ અહીંયા હવે એ બરાબર ટુ ડી. પહેલાં ઊભી લાઈન કરી દઈએ. જો બે ના બે, ડીની કિંમત છે વીસ, એટલે વીસ ગુણ્યા બે કરો એટલે ચાલીસ થાય, એટલે એ બરાબર આપણને મળી ગયા છે ચાલીસ. હવે લખીએ ત્રિકોણના ત્રણે ત્રણ ખૂણા. જો અહીં લખીએ છીએ પહેલો ખૂણો, પછી અહીં કરીએ છીએ બીજો ખૂણો, અહીં કરીએ છીએ આપણે ત્રીજો ખૂણો. પહેલો ખૂણો કયો હતો આપણો? તો કે સાહેબ એ હતો. બીજો ખૂણો કયો હતો? તો કે સાહેબ એ પ્લસ ડી હતો. અને ત્રીજો ખૂણો હતો આપણો એ પ્લસ ટુ ડી. બધાની કિંમત મેં મૂકવાની છે. એની કિંમત તમને ખબર છે, એની કિંમત તો અહીંયા મળી ગઈ ચાલીસના ચાલીસ, ચાલીસ અંશ આપણો પહેલો ખૂણો બનશે. પછી અહીંયા બીજો ખૂણો ચાલીસ અંશ પ્લસ ડીની કિંમત છે વીસ, એટલે ચાલીસને વીસ કરો એટલે કેટલા આવે? સાહીઠ આવે. સાહીઠ આપણો બીજો ખૂણો. અને ત્રીજો ખૂણો આપણને મળશે ચાલીસ અને બે ગુણ્યા ડી, ડીની કિંમત છે વીસ, વીસ ગુણ્યા બે એટલે ચાલીસ અંશ, ચાલીસ પ્લસ ચાલીસ મતલબ કે એંસી અંશ. એટલે ત્રીજો ખૂણો આપણને મળે છે એંસી અંશ. પહેલો ખૂણો ચાલીસ, બીજો ખૂણો સાહીઠ, ત્રીજો ખૂણો આપણને મળે છે એંસી. તો મિત્રો આ થઈ ગયા આપણા દરેકે દરેક ક્વેશ્ચન, દરેકે દરેક આન્સર, બરાબર ને? આપણે મિત્રો કોન્સેપ્ટને પણ સમજ્યા છે, માત્ર ને માત્ર દાખલાઓ નથી પૂરા કરાવ્યા. તમને ખૂબ જ ઇઝીલી ખબર પડી જાય, તમને ઇઝીલી બધું જ મગજમાં ફિટ થઈ જાય ને, એટલા માટે આપણે મિત્રો તમામે તમામ કોન્સેપ્ટને પણ ક્લિયર કરેલા છે. તો ખાસ મિત્રો દરેક દાખલાની પ્રેક્ટિસ કરતા રહેજો અને જો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી જ નાખજો. તમારા માટે સ્પેશિયલ આપણે આ ચેનલ બનાવેલી છે કે તમારા બધા જ કોન્સેપ્ટ પણ ક્લિયર થાય, તમારું ગણિત મિત્રો પાક્કું થઈ જાય, દરેકને ગણિતમાં ઇન્ટરેસ્ટ આવે એટલા માટે આપણે બધા જ કોન્સેપ્ટને દાખલાઓને ક્લિયર કરાવીએ છીએ, બરાબર છે ને? ચાલો તો મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આપણે હવે ખાલી જગ્યા, ખરા ખોટા વિકલ્પો અને બધું જે બાકી છે ને એ આપણે પૂરું કરાવીશું અને ચેપ્ટરને આપણે પછી પૂરું કરીશું. મિત્રો આ ચેપ્ટર પૂરું થયા પછી આ ઘણા બધા વિદ્યાર્થીઓ કોમેન્ટ કરી રહ્યા છે કે સાહેબ અમને હવે આંકડાશાસ્ત્ર કરાવો અને સંભાવના કરાવો. એટલે મિત્રો આપણે આ ચેપ્ટર પૂરું થયા પછી ચેપ્ટર નંબર તેર કરવાના છે, જેનું નામ છે આંકડાશાસ્ત્ર. ખૂબ મજા આવે એવું ચેપ્ટર છે, આપણે એમાંથી પૂરેપૂરા માર્ક્સ લેવાના પણ છે. ખાલી તમે ત્રણ સૂત્ર મોડે કરશો ને, મધ્યક, મધ્યસ્થ ને બહુલકનું, એટલે આખું જ ચેપ્ટર તમને મિત્રો ક્લિયર કટ થઈ જવાનું છે, બધાને આવડી જવાનું છે. થોડીક ગણતરી વધારે આવશે, એ તમારે ખાસ શીખવી પડશે. જે વિદ્યાર્થીઓને ગણતરી બરાબર નથી થતી, બરાબર ને, ગુણાકાર છે, સરવાળા, બાદબાકી બધું માઇનસમાં પોઈન્ટમાં બધું આવે, તો એ તમારે મિત્રો ખાસ પ્રેક્ટિસ કરવી પડશે. જો તમે એ કરી લેશો તો તમને જરાય વાંધો નહીં આવે. હું તમને ગેરંટી આપું છું, તમને શ્યોરિટી આપું છું કે તમે બધું જ કરી શકશો, બરાબર છે? ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી મિત્રો દરેક વીડિયો જોતા રહેજો. જો તમને વીડિયો ગમ્યો હોય તો ખાસ વિડીયોને મિત્રો લાઇક મારી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર પણ મારી આપજો અને કોમેન્ટમાં મને જણાવજો કે તમને વીડિયો કેવો લાગ્યો છે.